મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ પર ફરીવાર તમારી સાથે Thakar dairy farming. કે મિત્રો, કચ્છમાં ઘણા ખરા જે ફાર્મ હોય સારા, તે ફાર્મની તમારી સાથે મુલાકાત કરાવશો. કે તમે જોઈ શકો છો કે પ્રોપર ચોબારી નજીક તમે ભેંસો કે અમુક માણસો ઘરે જ વાડો બનાવી રાખતા હોય છે, ફરતે ભીત કરી નાખે છે અને આવી રીતે વાડો રાખે છે. તમે જોઈ શકો છો કે ભેંસો ખરેખર આનંદ લઈ રહી છે અને બધી બનીની પ્યોર બનીની જ ભેંસો છે. તમે જોઈ શકો છો કે મિત્રો, હવે લોકો ફરજિયાત ઘરે વાડો તો રાખતા હોય છે અને જેમાં ભેંસો રાખે છે અને થોડા ઘણો એકાદો પાડો રાખે છે અને તેઓ કોઈ અમુક જગ્યાએ બીજદાન કરાવતા હોય છે, બાકી સો ટકા પાડાનો જ ઉપયોગ કરતા હોય છે. તમે જોઈ શકો છો બુલ અને ભેંસો. આ ગયું વરસાદ હતો એના કારણે પાણી ભરેલો પડ્યો છે. આવો ખરેખર આટલું ગંદુ પાણી છે તેમ છતાં ભેંસો આનંદ લઈ રહી છે અને એમને કોઈ પણ જાતનું પ્રોબ્લેમ પણ થતું નથી. તમે જોઈ શકો છો કે કેટલા ગારાની અંદર આ ભેંસો જે ફરી રહી છે. આ બાજુ ફરતે તેઓ એક શેડ રાખતા હોય છે, જેના કારણે આ બાજુ ભેંસો તે ગમણમાં સાર ખાઈ શકે અને ફરી શકે અંદર. તમે જોઈ શકો છો. અને ભેંસો ભેંસો અલગ ડિપાર્ટમેન્ટમાં તેઓ વાડા પણ કરેલા હોય છે, એ પણ ફરતે ભીત કરેલા તમે જોઈ શકો છો કે એવા ત્રણ ચાર ડિપાર્ટમેન્ટ રાખે છે તેઓ, કે એક બાજુ જોટા હોય, એક બાજુ પેલિયત ભેંસો હોય, અમુક બાજુ જે મોટી ભેંસો હોય પણ જે ખાલી હોય, ગાભણ હોય એ રીતે રાખતા હોય છે. તમે જોઈ શકો છો. અને જે પવિત્રની માં હતી એ પણ તમને બતાવીશું કે તમે જોઈ લો કે ખરેખર જે દૂધ મિલ્કિંગ જે બતાવે એ સાચું જ છે. તમે બધી ભેંસો જોઈ શકો છો કે ખરેખર રૂપ, રંગ અને બનીની ભેંસ તો ખરેખર બધી જગ્યાએથી સારી જ હોય છે. જોઈ લો, જુઓ શિંગડા એકદમ ગોળ, અને એ પણ હું ત્યાં ગયો તો પણ ભડકાતી નથી, એટલે ખૂબ સારી હોય છે અને ગરીબ હોય છે, તેના કારણે આવી રીતે ઊભી રહે છે. તમે જોઈ લો, તમે જોઈ લો કે ખરેખર આવો વાડો હોય છે અને અંદર લીમડા બીજા ઊભા હોય છે અને આવી ખુલ્લી જગ્યા હોય છે, જેના કારણે બધી ભેંસો આનંદ લઈ રહી હોય છે.
તમને આ પ્રોપર બનીનું જ છે ચોબારીનો, તમે જોઈ શકો છો કે જોરદાર આ પાડીઓ તમે જોઈ લો. બધું છે એ લાઈવ જ છે, આપણે કંઈ એડિટિંગ નથી. કે આ નાની છે પણ કેટલું રૂપ તેમનું જોરદાર ધારણ કર્યું છે અને એ મોટી થશે એટલે સો ટકા સારું દૂધ પણ આપશે, કારણ કે ત્યાં સારી ઓલાદ હોય છે અને પાડો પણ સારો હોય છે, તેના કારણે દૂધ ક્ષમતા પણ વધારે હોય છે. તમે જોઈ શકો છો કે કેટલી મજબૂત પાડીઓ તેઓ પણ તૈયાર કરે છે, કારણ કે ભાવ એટલા ઊંચા હોય છે જેથી તેઓ ભેંસો અને પાડીઓમાં પૂરેપૂરી તેઓ ચાકરી કરતા હોય છે. તમે જોઈ શકો છો કે આવી રીતે વાડો રાખે છે અને ભેંસો અંદર ખુલ્લી જ રાખે છે, પણ ગમે રાખતા હોય છે, જેના કારણે પશુ જ્યારે ઘાસચારો ખાય એટલે બગાડે નહીં. તમે જોઈ શકો છો બધી ભેંસો કે જોરદાર પૂરેપૂરી બની કેરેક્ટરવાળી છે અને ઘાસચારો ખાઈ રહી છે. અમુક ભડકાય પણ છે, આવી પણ ભેંસો અંદર હોય છે, તમે જોઈ લો. આવી રીતે અલગ અલગ ભાગમાં વિભાજન કરેલું હોય છે અને તેઓ કોઈ ગેલ્વેનની પાઇપનો ઉપયોગ નથી કરતા, પરંતુ આ ભીતનો ઉપયોગ કરે છે. તમે જોઈ લો કે વિભાજનમાં તેમને ભીતો કરી અને અલગ અલગ બાજુ ભેંસો રાખેલી છે. બધી પ્યોર બનીની છે, તમે એની સિંગ ક્વોલિટી એને જોઈ શકો છો. કે મિત્રો જોરદાર આપણે પણ જ્યારે પશુપાલન કરવું હોય અને આવી સિસ્ટમ જો આપણે અપનાવીશું તો આપણે ખર્ચો પણ ઓછો થશે અને એના પાછળની જે પશુ પાછળની આપણે મજૂરી થાય એ પણ ઓછી થઈ શકે છે. એકદમ આનંદથી એ હરીફરી શકે અને એને જેટલો ચારો ખાવો હોય એટલો ખાઈએ અને તે પાછી આરામમાં જ રહે તે ચોવીસ કલાક માટે. એમને દોવાનો ટાઈમ થાય એટલે અમુકને બાંધતા હોય છે અને અમુક બાંધ્યા વગર પણ દોવા આપતી હોય છે. તમે જોઈ શકો છો કે ખરેખર બન્નીનું રૂપ તમે જોઈ શકો છો આ ભેંસનું. જોરદાર મિત્રો, જે કુંઢી કહેવામાં આવે ને એ ભેંસો ખરેખર એનું દૂધ સાત આઠ લીટર પ્લસ જ હોય છે, કોઈનું ઓછું હોતું જ નથી. ફરીવાર તમે જોઈ શકો છો કે વાડાની અંદર ભેંસો એકદમ આનંદ રીતે ફરી રહી છે.
જોઈ લો. અને વધુ ફરવાથી તેમને એ જગ્યા પણ પહોંચી રહે છે, કોઈ કઠણ થઈ જતી નથી, એકદમ તાજી જમીન હોય એવી રહે છે. તમે જોઈ લો. અને ભેંસો પણ ખરેખર આનંદ માણે છે.